વઢિયાર પંથકમાં શંખેશ્વર જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા જિજ્ઞાબેન શેઠ અનાથ બાળકોની વહારે આવ્યા છે. શાળામાં અભ્યાસ કરતા અનાથ બાળકોને ગરમ સ્વેટરનું વિતરણ કરાતા બાળકોના ચહેરા પર હરખની હેલી જોવા મળી હતી.
વઢિયાર પંથકમાં શંખેશ્વરનું જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ અને વિસ્તારમાં સેવાકીય પ્રવૃત્તિઓ સાથે હંમેશા તત્પર રહેતા અને લોકોના સાથે રહી સેવાકીય પ્રવૃત્તિઓ કરતા જિજ્ઞાબેન શેઠ વઢિયાર પંથકમાં હાલ આગવી ઓળખ ઊભી કરી છે. ત્યારે જિજ્ઞાબેન શેઠ અને તેમની ટીમ દ્વારા હરસુખ બી મહેતા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગ થકી ચારુબેન મહેતા વતી બનાસ નદીના પટમાં આવેલ શાળાના બાળકો માટે સ્વેટર વિતરણ કરવામાં આવ્યા હતા. સમી તાલુકાના ગોચનાદ ગ્રામ પંચાયતમાં આવતી બનાસ નદીના પટમાં આવેલી ભક્તિનગર શાળામાં અભ્યાસ કરતા અનાથ બાળકો માટે ગરમ સ્વેટરોનું વિતરણ કરતા નાના ભૂલકાઓના માસૂમ ચહેરા ઉપર હરખની હેલી જોવા મળી હતી અને હૈયું સંવેદના થકી ઉભરાઈ આવ્યું હતું. બનાસ નદીના પટમાં આવેલ ભક્તિનગર શાળામાં 2 કિલોમીટર સુધી નદીમાં ચાલીને બાળકો અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે આ ખુલ્લા રેતાળ વિસ્તારમાં જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ જિજ્ઞાબેન શેઠ તેમની ટીમ દ્વારા હરસુખબી મહેતા ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે ભક્તિનગર શાળાના અનાથ બાળકોને ગરમ સ્વેટર વિતરણ કર્યું હતું. ચારુબેન મહેતા સેવાના ભગીરથ કાર્યમાં સતત સહભાગી બનતા જિજ્ઞાબેન શેઠે હરસુખબી મહેતા ચેરિટેબલ ટ્રસ્ટ ચારુબેન મહેતાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.